લોકસભા ઇલેક્શનની જાહેરાત પહેલા જ વડોદરા કોર્પોરેશનની આગામી સ્ટેન્ડિંગ કમિટીમાં કરોડો રૂપિયાના કામોની દરખાસ્ત ચડાવવામાં આવી, જેમાં અમુક એવી દરખાસ્ત પણ છે જેને લઈને વિપક્ષે શાસક પક્ષ પર સવાલ ઉઠાવ્યા છે. કોર્પોરેશનની સ્ટેન્ડિંગ કમિટીમાં કાળા ઘોડા સર્કલથી સિટી બસ સ્ટેન્ડ અને પરિવાર ચાર રસ્તાથી સોમા તળાવ ચાર રસ્તા સુધી નવો રોડ બનાવવાની દરખાસ્ત આવી છે, જેમાં બંને રોડ પાછળ કોર્પોરેશન અઢાર કરોડનો ખર્ચ કરશે. કોર્પોરેશન પીડી કન્સ્ટ્રક્શન અને ગાયત્રી કન્સ્ટ્રક્શન કોન્ટ્રાક્ટરને ઓગણત્રીસ ટકા વધુ ભાવે રોડના કામ આપવા જઈ રહી છે, જેને લઈને વિપક્ષ નેતા અમીબેન રાવતે સવાલો ઉઠાવ્યા હતા. બંને રોડ સારા હોવા છતાં કોર્પોરેશનના શાસકો માત્ર કોન્ટ્રાક્ટરોને ફાયદો પહોંચાડવા ફરીથી રોડ બનાવવાની દરખાસ્ત લાવવામાં આવી હોવાના આક્ષેપ થઈ રહ્યા છે. સ્ટેન્ડિંગ કમિટીમાં આવેલી દરખાસ્ત ભાજપની સંકલન સમિતિની બેઠકમાં મંજૂર કે નામંજૂર કરવામાં આવશે. ત્યારે વિપક્ષ નેતાએ આક્ષેપ કર્યો છે કે લોકસભા ઇલેક્શન પહેલા પાર્ટી ફંડ ભેગું કરવા ભાજપનું ષડયંત્ર છે. રોડના કામ કરાવવાની જરૂર નથી છતાં કામો લાવ્યા છે. અમુક ઇજારદારો સાથે ભાજપની ગોઠવણ કોન્ટ્રાક્ટર રિંગ કરી ટેન્ડર ભરે છે. ઓનલાઈન ટેન્ડર પ્રક્રિયા માત્ર દેખાડો હોવાના આક્ષેપ પણ થઈ રહ્યા છે.
ઇજારદારની સામે અમુક ઇજારદાર જ ભરે છે. માનીતા પાંચ સાત ઇજારદાર રોડના કોન્ટ્રાક્ટર્સ છે જે લોકો દર વખતે કામ કરતા હોય છે, પણ એમાંથી બી કોની સામે કોણ ભરે છે તમે એનું આખું સિક્વન્સિંગ જોશો તો ખ્યાલ આવી જાય છે કે પહેલાં જ આખા ટેન્ડર ગુણની ગોઠવણ થતી હોય છે અને પછી ટેન્ડર ભરાતા હોય છે. એટલે ઇન અ વે ઓનલાઈન પ્રક્રિયાનો આખો જે દેખાવો થતો હોય છે, પણ આમાં રિંગ થતી હોય છે એવું તમામ કોઈ બી થોડું બી નોલેજવાળું હોય, જેને ટેન્ડરિંગ પ્રોસેસ ખબર પડતી હોય અને એની પેટર્ન ઓબ્ઝર્વ કરે તો એ ખ્યાલ આવી જાય છે.
ના શાસકોએ ગૌરવ પથના નામે રોડ બનાવવાના કામમાં કરોડો રૂપિયાની કોન્ટ્રાક્ટરોને લાહણી કરી આપી છે. ત્યારે ફરી વખત રોડના કોન્ટ્રાક્ટર પર શાસકો મહેરબાન થયા છે. સમગ્ર મામલે સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન વિપક્ષના આક્ષેપો ખોટા હોવાનું કહી રહ્યા છે. અધિકારી, એન્જિનિયરના અભિપ્રાય અને સ્ટેન્ડિંગ કમિટી સભ્યોની વ્યક્તિગત સ્થળ મુલાકાત બાદ જ રોડ બનાવવાની દરખાસ્ત ચડાવવામાં આવી.
પક્ષનું કામ શાસક પક્ષ પર આક્ષેપ કરવાનું છે, એમનો રોલ નિભાવી રહ્યા છે. સ્ટેન્ડિંગમાં કામો ચડાવવાથી મંજૂર થઈ જાય એવું જરૂરી નથી. તમામ સભ્યો સર્વાનુમતિથી ડિસિઝન લેશે અને વિરોધ પક્ષ કરતાં શાસક પક્ષ વધુ ચીવટ ધરાવે છે. શાસક પક્ષને પણ વડોદરા કોર્પોરેશનની લાગણી છે. શાસક પક્ષ પણ પ્રજાલક્ષી કામો કરી અને વડોદરા શહેરનો સર્વાંગી વિકાસ થાય, સાતત્યપૂર્ણ વિકાસ થાય અને વડોદરા સાચા અર્થમાં લિવેબલ લિવેબલ બને એ દિશામાં કોર્પોરેશન કામ કરી રહ્યું છે.
લોકસભાની ચૂંટણી પહેલા વડોદરા કોર્પોરેશન દ્વારા કોન્ટ્રાક્ટરોને લાહણી કરાવવાના આક્ષેપ છે તે વિપક્ષ દ્વારા કરવામાં આવ્યા છે. ખાસ કરીને વાત કરવામાં આવે તો જે રીતે વડોદરા શહેરની અંદર રોડ બનાવવાની જે કામગીરી છે તેની દરખાસ્ત છે તે સ્ટેન્ડિંગ કમિટીમાં મૂકવામાં આવી હતી અને તેને જ લઈને ક્યાંક ને ક્યાંક વિવાદ છે તે સર્જાયો છે. કાલાઘોડા સિટી બસ સ્ટેન્ડ અને પરિવાર ચાર રસ્તાથી સોમા તરફ સુધી જવાનો જે રસ્તો છે તે પાલિકા દ્વારા સારો હોવા છતાં નવીન બનાવવાની જે દરખાસ્ત છે તે મંજૂર કરવામાં આવી છે. ત્યારે સારા રોડ પર પાલિકા દ્વારા ફરી જે અઢાર કરોડ રૂપિયા જેટલી રકમ છે તેનો ધુમાડો કરવામાં આવશે. અને ખાસ કરીને વાત કરવામાં આવે તો અત્યારે આજે કાલાઘોડાથી સ્ટેશન જવાનો રસ્તો છે ને તેની હાલત તમે જોઈ શકો છો કે સારો રસ્તો હોવા છતાં પણ ક્યાંક ને ક્યાંક આ રસ્તો છે તેને નવો બનાવવામાં આવશે. એટલે કહી શકાય કે હાલ તો વિપક્ષ દ્વારા સવાલ ઉઠાવવામાં આવ્યા છે, કારણ કે જે રીતે એક તરફ લોકસભાની ચૂંટણી આવી રહી છે અને બીજી તરફ આ પ્રકારના કામોની કોન્ટ્રાક્ટરને લાહણી કરવાના જે આક્ષેપ છે તે તેમણે કર્યા છે. ચૂંટણી પહેલા ક્યાંક ને ક્યાંક ભાજપ છે તે ફંડ ભેગું કરવા માટે આ પ્રકારનું ષડયંત્ર છે તે રચી રહ્યો હોવાનો પણ આક્ષેપ કર્યો છે. અમુક ઇજારદારો સાથે જ મિલીભગત કરી, ગોઠવણ કરી અને આ પ્રકારના કામો છે તે આપવામાં આવે છે. કોન્ટ્રાક્ટર રિંગ કરી અને ટેન્ડર ભરે છે અને ત્યારબાદ જે ઓનલાઈનની પ્રક્રિયા છે તે માત્ર દેખાડો કરવા માટે જ કરવામાં આવતી હોય છે તેવા પણ આક્ષેપ કર્યા છે. એટલે કહી શકાય કે હાલ તો આ જે આક્ષેપોને લઈને વડોદરાના જે સત્તાધીશો છે તેમને વિપક્ષે ઘેરામાં લીધા છે અને આપ જોઈ શકો છો તે રીતે અત્યારે પણ આજે કાલાઘોડા સ્ટેશનથી તરફ જવાનો રસ્તો છે અને ત્યારબાદ આ રોડને નવીન બનાવવાની જે દરખાસ્ત છે તે પણ મંજૂર કરવામાં આવી છે. એટલે કહી શકાય કે હાલ તો હવે જે વડોદરાના સત્તાધીશો છે, જે મહાનગરપાલિકાના જે ચૂંટાયેલી પાંખ છે તે શું આ રોડની દરખાસ્તને મંજૂર કરે છે કે કેમ તે હવે આગામી સમય જ બતાવશે. કેમેરામેન ડીકે સોલંકી સાથે અલ્પેશ સુથાર, Gujarat First, Vadodara.